મિત્રો, આજે હું તમને એક એવી માની વાત કરીશ જેના ત્યાગ વિશે સાંભળીને તમે પણ નતમસ્તક થઈ જશો. શહેરમાં રહેતા રવિને અચાનક ગામડેથી ફોન આવ્યો કે તેની માતાની તબિયત બહુ ખરાબ છે. રવિ મોટો બિઝનેસમેન હતો. તેની પાસે બધું જ હતું, પણ મા માટે સમય નહોતો. તે ઉતાવળે ગામડે પહોંચ્યો. મા પલંગ પર સૂતી હતી. તેના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. રવિએ માનો હાથ પકડ્યો અને રડતા રડતા કહ્યું, "માં, મને માફ કરી દે. હું તને શહેરમાં ન લઈ જઈ શક્યો." માએ ધીમેથી સ્મિત કર્યું અને રવિના હાથમાં એક જૂની પોટલી આપી. માએ કહ્યું, "દીકરા, આ તારા માટે મારી છેલ્લી ભેટ છે, પણ આને મારા ગયા પછી જ ખોલજે." થોડા કલાકોમાં માએ દુનિયા છોડી દીધી. રવિએ જ્યારે એ પોટલી ખોલી ત્યારે તેની અંદરથી જૂના સિક્કા અને ઘરેણાં નહીં, પણ રવિના બાળપણના તૂટેલા રમકડા, તેની પહેલી સ્કૂલની ફીની રસીદ અને એક ચિઠ્ઠી નીકળી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, "દીકરા, તે મને ભલે સમય ન આપ્યો, પણ તારી સફળતા જ મારી સૌથી મોટી મૂડી હતી. મેં મારા જીવનના અંતિમ શ્વાસ સુધી તારા સુખ માટે પ્રાર્થના કરી છે." રવિની આંખમાંથી જોરદાર આંસુ વહેવા લાગ્યા. તેને સમજાયું કે જે માની તેણે ઉપેક્ષા કરી હતી, તે માં તેની ગેરહાજરીમાં પણ માત્ર તેનો જ વિચાર કરતી હતી. ચિઠ્ઠીમાં આગળ લખ્યું હતું, "દીકરા, ગામના પાંદરે આવેલી આપણી જૂની જમીન મેં ક્યારેય વેચી નથી. લોકો કહેતા હતા કે ત્યાં કશું જ નથી ઉગતું, પણ મેં ત્યાં વર્ષો સુધી પરસેવો પાડ્યો છે. એ જમીન હવે તારી છે. ત્યાં જઈને એકવાર જોજે." રવિ રડતો રડતો એ જમીન પર પહોંચ્યો. ત્યાં જઈને જોયું તો આખો ખેતર ફળહળ ફૂલથી રતબંધ હતું. ગામના લોકોએ આવીને જણાવ્યું કે તારી માં રોજ બીમાર હોવા છતાં અહીં આવતી, માત્ર એટલા માટે કે જ્યારે મારો દીકરો પાછો આવે ત્યારે તેને સૂકી ધરતી નહીં, પણ હરિયાળી જોવા મળે.
રવિને સમજાયું કે પોતે જેને માત્ર તૂટેલી ઝૂંપડી અને કાદવ સમજતો હતો, તે માનો અસલી પ્રેમ હતો. તેણે તરત જ નિર્ણય લીધો કે તે હવે શહેર નહીં જાય. તેણે એ જમીન પર એક આધુનિક હોસ્પિટલ બનાવડાવી અને તેનું નામ રાખ્યું માની મમતા. આજે રવિ પાસે કરોડોની સંપત્તિ છે, પણ તેને સાચું સુખ એ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સેવામાં મળે છે. રવિએ ચાવી લઈને ઘરના ખૂણે પડેલી માની જૂની લાકડાની પેટી પાસે ગયો. જ્યારે તેણે પેટી ખોલી ત્યારે તેની અંદરથી કોઈ સોના ચાંદી નહીં, પણ ગામના 50 જેટલા બાળકોના ભણતરના કાગળો નીકળ્યા. તેને ખબર પડી કે માં પોતાની માંદગીના પૈસા બચાવીને ગામના અનાથ બાળકોની ફી ભરતી હતી. રવિની આંખો ફરી ભીની થઈ ગઈ. તેને સમજાયું કે માં માત્ર તેના એકલાની નહીં, પણ આખા ગામની માં હતી. રવિએ તે જ ક્ષણે માની પેટી પાસે બેસીને પ્રતિજ્ઞા લીધી કે માં, તે તો 50 બાળકોના ભવિષ્ય સુધાર્યા, પણ હવે તારો આ દીકરો હજારો બાળકો માટે શાળા બનાવશે. આજે એ ગામમાં કોઈ બાળક અભણ નથી. રવિ જ્યારે પણ થાકે છે ત્યારે તે માના એ ફોટા સામે જુએ છે અને તેને નવું જોમ મળે છે. તેણે રવિને કહ્યું, દીકરા, તારી માએ આ ડાયરીમાં એક છેલ્લી ઈચ્છા લખી હતી, જે તેણે તને ક્યારેય જણાવી ન હતી. રવિએ ધ્રુજતા હાથે ડાયરી ખોલી. તેમાં માએ લખ્યું હતું, દીકરા, જ્યારે તું આ વાંચતો હોઈશ ત્યારે હું નહીં હોઉં, પણ યાદ રાખજે કે સાચી સેવામાં ક્યારેય પણ અહંકાર ના આવવો જોઈએ. જે દિવસે તને લાગે કે તે બહુ મોટું કામ કર્યું છે, તે દિવસે આ ડાયરીનું છેલ્લું પાનું ખોલજે.
રવિએ છેલ્લું પાનું ખોલ્યું. ત્યાં માએ રવિના બાળપણના ગંદા અને ફાટેલા કપડાનો એક નાનો ટુકડો ચોંટાડ્યો હતો. નીચે લખ્યું હતું, ભલે તું આજે લાખોનો માલિક છે, પણ એક સમયે તારી પાસે આ એક જ કપડો હતો. હંમેશા જમીન સાથે જોડાયેલો રહે છે, તો જ તું લોકોના આંસુ લૂછી શકીશ. રવિ આ વાંચીને માના ફોટા સામે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યો. તેને સમજાઈ ગયું કે માએ માત્ર રસ્તાઓ જ નહોતા બનાવ્યા, પણ તેને એક સાચો અને નમ્ર માણસ બનાવ્યો હતો. એક રાત્રે રવિને સ્વપ્નમાં તેની મા દેખાઈ. માના ચહેરા પર એ જ તેજ અને શાંતિ હતી જે રવિએ તેના છેલ્લા સમયે જોયા હતા. માએ સ્વપ્નમાં માત્ર એટલું જ કહ્યું, દીકરા, તે મારા ગયા પછી જે કર્યું એ જોઈને આજે મારું કાળજું ઠર્યું છે. પણ યાદ રાખજે, સેવાનો દીવો ક્યારેય બુઝાવવો ન જોઈએ. બીજે દિવસે સવારે રવિએ જોયું તો તેના ઘરના આંગણે આખું ગામ એકઠું થયું હતું. ગામના લોકોએ સાથે મળીને રવિની માની એક સુંદર પ્રતિમા બનાવી હતી. ગામના સરપંચે કહ્યું, રવિભાઈ, આ મા માત્ર તમારી નહોતી, આખા ગામની દેવી હતી. આજે અમે આ પ્રતિમાને ગામની શાળાના પ્રવેશ દ્વાર પર મૂકવા માગીએ છીએ, જેથી દરેક બાળક માના આશીર્વાદ લઈને ભણવા જાય. રવિની આંખમાં ખુશીના આંસુ હતા. તેણે સમજાઈ ગયું કે માણસ જાય છે, પણ તેના સારા કર્યા અને સંસ્કાર અમર બની જાય છે. તેણે માના ચરણ સ્પર્શ કર્યા અને પ્રતિજ્ઞા લીધી કે તે જીવશે ત્યાં સુધી ગરીબોનો સહારો બનીને રહેશે.